નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી બોટાદના હડદડ ગામે થયેલું કિસાન આંદોલનની ઘટનાઓ સોશિયલ મીડિયા પર શેર થતી હોય છે. આ તસવીરોના દિવસે ને દિવસે વેગ પકડી રહી છે, કારણ કે હવે બોટાદમાં આ બે નેતાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓની ધરપકડ થઈ ત્યારબાદ મામલો ઉગ્ર બન્યો. આ મહાપંચાયતને પગલે જ્યારે એમના પડઘાઓ અલગ અલગ જગ્યાએ પડી રહ્યા છે, ત્યારે બોટાદમાં એપીએમસી માર્કેટ જે છે એમના અંતર્ગત જે કડદો હતો એ કડદાનો વિરોધ કરવા માટે ઉપસ્થિત થયેલા સૌ જે છે લોકો એમને માટે વિરોધ પ્રદર્શનમાં સાથે આ બે નેતાઓ જોડાયા હતા. એમની ધરપકડ બાદ હવે એમને કેટલા સમય જેલમાં રહેવું પડશે, આ તમામ બાબતે જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. વાત કરી દઈએ તો સૌથી પહેલાં આ ઘટનાની શરૂઆત ત્યારથી થાય છે જ્યારે આમ આદમી પાર્ટી ચર્ચામાં આવે છે. બોટાદમાં એપીએમસી અંતર્ગત જે કાંઈ પણ છે કડદાનો વિરોધ કરવા માટે કેટલાક ખેડૂતો જે છે રસ્તા ઉપર આવે છે. ખેડૂતો પાસેથી ખોટી રીતે કરદો વસૂલ કરવામાં આવતો હતો, એમને ભાવ જે છે પૂરતો મળતા ન મળતા એટલા માટે ખેડૂતો રસ્તા ઉપર આવે છે. ત્યારબાદ મહાપંચાયતનું પણ આયોજન થાય છે. આમ આદમી પાર્ટીના નેતૃત્વમાં મહાપંચાયત આયોજન થઈ અને તે દરમિયાન કેટલાક લોકો દ્વારા પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ટીયર ગેસ પણ છોડવામાં આવ્યો. આ અંતર્ગત જે કાંઈ પણ છે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું, તેમાં પોલીસ દ્વારા પંચ્યાસીથી વધારે લોકોના ધરપકડ કરવામાં આવી, પરંતુ આમ આદમી પાર્ટી એકબીજા ઉપર જે આરોપો લગાવી રહી છે, પ્રત્યારોપો થઈ રહ્યા છે કે આમ આદમી પાર્ટી દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે કેટલાક લોકો એમાંથી નિર્દોષ હતા જેમની ધરપકડ કરવામાં આવી છે. તો આ ઘટનાઓના એક બાદ એક અલગ અલગ પડઘાઓ અલગ અલગ જગ્યાએ પડી રહ્યા છે. એવા સમયે આ લોકોને, નિર્દોષ લોકો જે છે એમને છોડી મૂકવા માટે આમ આદમી પાર્ટીના આ બે નેતાઓ લડી રહ્યા છે. આ નેતાઓની પણ ધરપકડ કરવામાં આવી, કારણ કે તેઓએ અન્નનો ત્યાગ કરીને ઉપવાસ ઉપર બેસવાનું નક્કી કર્યું હતું અને એવા સમયે આ બંને નેતાઓ જે છે એમની અમદાવાદ ખાતેની આમ આદમી પાર્ટીની પ્રદેશ કાર્યાલયે જઈ રહ્યા હતા, ત્યાં જ પહોંચતાની સાથે જ એમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ એમને બોટાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આજે એમને લઈને મોટો ખુલાસો થયો છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ એમને કેટલા સમય સુધી જેલમાં રહેવું પડશે તો હવે કોર્ટમાં જ નિર્ણય થશે, પરંતુ એ પહેલાં આજે એમના બે દિવસ માટેના રિમાન્ડ મંજૂર થયા છે. હવે ફરી એમને તારીખ વીસના રોજ કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદની કાર્યવાહી જે છે એ સામે આવશે અને ત્યારબાદ ખબર પડશે કે આગળની કાર્યવાહી શું થશે. ત્યાં સુધી આ બોટાદની ઘટનાઓ જે છે એમના વિડીયોઝ તો સામે આવી રહ્યા છે, પરંતુ આખરે ખેડૂતોને શું ન્યાય મળશે કે નહીં એ મોટો મહત્વનો પ્રશ્ન રહ્યો છે. આપનું આ વિશે શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો તમને નવી માહિતી મળી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.